વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમે બધાય મજામાં જ હશો. ઓકે, તો તમે લોકો જેવી રીતે જાણો છો, આપણે લાસ્ટ લેક્ચરમાં કાર્બનની ચતુર્સંયોજકતા, ટેટ્રાવેલેન્સી ઓફ કાર્બન એટમ અને સંકરણ, હાઇબ્રિડાઇઝેશન વિશે જાણકારી લીધેલી હતી. થોડાક એક્ઝામ્પલ સોલ્વ કર્યા હતા ને આ એક્ઝામ્પલ મેં તમને લેક્ચરની અંતે સોલ્વ કરવા માટે આપેલ હતું. ઓકે, તો હવે આપણે આ તમે સોલ્વ કર્યો છે, તમારી નોટબુકમાં લખેલો હશે. હું અહીંયા સોલ્વ કરીશ. તમારે ટેલી કરવાનો છે કે ભાઈ, તમારો એક્ઝામ્પલ સાચો છે કે ખોટો છે. જો ખોટો હોય તો સુધારો કરી લેજો, સાચો હોય તો તમારી રીતે તમને માર્ક આપીને વેરી ગુડ લખી નાખજો. શું લખી નાખજો? વેરી ગુડ. ઓકે, ચાલો, તો નીચે દર્શાવેલા સંયોજનોમાં પ્રત્યેક કાર્બન, એટલે પ્રત્યેક એટલે બધાય કાર્બન માટેનું જોવાનું છે. એક હોય, બે હોય, ત્રણ હોય, બધાય કાર્બનનું અલગ અલગ હાઇબ્રિડાઇઝેશન થશે. ઓકે, પ્રત્યેક કાર્બનમાં કયું સંકરણ ધરાવે છે? ઓકે, તો સૌથી પહેલા એ એ શું છે? C H three Cl. Okay, C H three Cl. તો આપણે કઈ વસ્તુ જોઈતી ભાઈ? C H three Cl. હવે આપણે હાઇબ્રિડાઇઝેશન માટે પહેલા તો તમને શું કીધું કે આખું સ્ટ્રક્ચર અલગથી તમે દોરજો. આખું સ્ટ્રક્ચર અલગથી દોરો, પછી આપણે શું, શેના ઉપરથી હાઇબ્રિડાઇઝેશન નીકળે? સિગ્મા બંધ. સિગ્મા બંધ ઉપરથી હાઇબ્રિડાઇઝેશન નીકળશે. તો C H three Cl ને આપણે સૌથી પહેલા લખશું. ઓકે, સી, એક એચ અહીંયા, એક અહીંયા, એક અહીંયા અને આ સીએલ. ઓકે, આ થઈ ગયું તમારું C H three Cl. તો હવે આપણે સિગ્મા બંધ, સિગ્મા બંધ, આ એ સિગ્મા બંધ ને આ એ સિગ્મા બંધ. કેટલા સિગ્મા બંધ થયા? ચાર સિગ્મા બંધ. ચાર સિગ્મા બંધ હોય તો કયું બંધારણ હોય મિત્રો? કયું હોય? Ladies and gentlemen, please give your answers. S P three. કયું હોય? S P three. ચાર સિગ્મા બંધ હોય તો એસપી થ્રી, એવું આપણે આગલા લેક્ચરમાં જોયું હતું. આવી જાઓ બીજા ઉદાહરણ બાજુ. B C H three twice C O, C H three twice C O. Okay, સૌથી પહેલા સ્ટ્રક્ચર કઈ રીતે દોરવાનું છે ધ્યાન રાખજો. સી એચ થ્રી બે વાર છે. ઓકે, તો આવી રીતે C H three, C double bond O, okay, C H H three. આવી રીતે કંઈક આનું સ્ટ્રક્ચર આવશે. જોઈ લ્યો, C H three C O. Okay, હવે આપણે શું આમાં કીધું છે ભાઈ? પ્રત્યેક કાર્બન માટે, પ્રત્યેક કાર્બન માટે આપણે શું બનાવવાનું છે? હાઇબ્રિડાઇઝેશન. તો આમાં ત્રણ કાર્બન છે, આમાં એક જ હતું, તો એસપી થ્રી આવી ગયું. તો હવે આ પેલા આ કાર્બન માટે આપણે જોવું પડશે.
શું છે પેલા દર્શાવો. Sigma, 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 sigma. કેટલા સિગ્મા? ચાર સિગ્મા, તો એસપી થ્રી. એવી જ રીતે આ સીએચ થ્રી છે, આ સીએચ થ્રી છે, તો બંનેનું એસપી થ્રી થશે. એટલે ટોટલ સીએચ થ્રી નું કેટલું થશે hybridization? S P three. C H three વાળા કાર્બનનું એસપી થ્રી. હવે આ કાર્બન લઈ લ્યો, આ સિગ્મા, આ સિગ્મા અને આ સિગ્મા, બીજો આવે પાઈમાં. તો પાઈ તો આપણે હાઇબ્રિડાઇઝેશનમાં ગણવાનું ન હોય. સંકરણમાં આપણે પાઈ બોન્ડ, પાઈ બંધ લેતા નથી, આપણે ખાલી સિગ્મા બંધ જ સંકરણમાં લઈએ છીએ. તો સંકરણમાં આપણે સિગ્મા બંધ લેશું તો અહીંયા ત્રણ સિગ્મા બંધ છે. ત્રણ સિગ્મા બંધ હોય તો મેં તમને શું કીધું તું? ત્રણ સિગ્મા બંધ હોય તો સી ડબલ બોન્ડ ઓ વાળા માટે ત્રણ સિગ્મા બંધ તો એસપી ટુ સંકરણ, એસપી થ્રી સંકરણ ને એસપી ટુ સંકરણ, આવું કાંઈક થશે. ઓકે, આવું કાંઈક થશે. ઓકે, આ બે એક્ઝામ્પલ જોયા આપણે. આગળ C H three C N. Okay, C H three C N. તો સૌથી પહેલા આપણું કામ શું હશે? સ્ટ્રક્ચર દોરવાનું. સી, અહીંયા એક એચ, અહીંયા બીજો એચ, અહીંયા ત્રીજો એચ. ઓકે, સી ને ટ્રિપલ બોન્ડ એન હોય. શું હોય? ટ્રિપલ બોન્ડ એન હોય. હવે આમાં બે કાર્બન છે, તો બંને કાર્બન માટે આપણું કાઢવું પડશે. સૌથી પહેલા સીએચ થ્રી વાળા કાર્બન માટે અહીંયા સિગ્મા, અહીંયા સિગ્મા, અહીંયા સિગ્મા, અહીંયા સિગ્મા, તો એસપી થ્રી, કેમ કે ચાર સિગ્મા. ઓકે, હવે આ કાર્બન માટે એક ને બે, બે જ સિગ્મા થશે, બાકી બે પાઈમાં આવશે. બે સિગ્મા થશે એટલે કયું હોય સંકરણ? એસપી સંકરણ હોય બે સિગ્મા માટે. ઓકે, આવી જાવ ડીમાં. H C O N H two, H C O N H two, તો C H double bond O N H two. Okay, આવી રીતે કંઈક સ્ટ્રક્ચર બનશે. તો આમાં આ કાર્બન માટે લેવાનું છે ને, એક, બે ને ત્રણ. ઓકે, ત્રણ સિગ્મા થશે એટલે કયું હોય? એસપી ટુ હોય. ત્રણ સિગ્મા હોય તો એસપી ટુ. ઈ લઈ લ્યો, C H C H three C H double bond C H C N. Okay, સૌથી પહેલા C H three C H three. Okay, C H double bond C H C triple bond N. હવે આમાં ચાર કાર્બન છે, તો ચાર કાર્બન માટે એસપી થ્રી માટે કયું હોય? ચાર સિગ્મા હોય. હવે તો યાદ રહી ગયું, ચાર સિગ્મા હોય તો એસપી થ્રી. ઓકે, થ્રી છે, ટુ નથી ભાઈ, થ્રી. ઓકે, હવે C H C H. Okay, તો હવે અહીંયા આપણે પેલા સિગ્મા બંધ ગણશું. જો એક, આ બે અને આ ત્રણ, ત્રણ સિગ્મા બંધ, તો કયું હોય? એસપી ટુ હોય. એક, બે, અહીંયા એક, બે અને ત્રણ, ત્રણ સિગ્મા એસપી ટુ. ઓકે, અહીંયા માટે ગણશું એક ને બે, બે sigma S P, S P three, S P two, S P two, S P. આવી રીતે ચાર કાર્બનના અલગ અલગ બંધારણ બનશે. જો તમે જે સોલ્વ કર્યું હોય, જો ખોટું હોય તો સુધારી લેજો, અને ન ખોટું હોય તો અને ન કર્યું હોય તો ઉતારી લેજો, એકવાર તમારા જવાબ ટેલી કરી લેજો. ઓકે, હવે આગળ વધીશું તો આપણું આગળનું ચેપ્ટરનું નવું ટોપિક છે કાર્બનિક સંયોજનોનું બંધારણીય નિરૂપણ. કોઈ પણ કાર્બનિક સંયોજનો હોય, અલગ અલગ સંયોજનો, અલગ અલગ કાર્બન એટમો જોઈન થાય કે કાર્બન બીજા અલગ એટમો સાથે જોઈન થઈને કાંઈક નવું બંધારણ બનાવે, તો એ બંધારણ કયા પ્રકારના હોય તો એ જાણવા માટેનું આપણું આગળનું ટોપિક છે કાર્બનીય સંયોજનોનું બંધારણીય નિરૂપણ. ઓકે, તો હવે ત્રણ પ્રકારના છે ને જનરલી બંધારણ આવે, એમાં સંપૂર્ણ બંધારણ, સંઘનિત બંધારણ અને બંધ રેખાવાળા બંધારણ. સંપૂર્ણ બંધારણ, સંઘનિત બંધારણ અને બંધ રેખાવાળા બંધારણ. તો સૌપ્રથમ આપણે આગળ વધીશું તો આપણે એક વસ્તુ જોશું કે સંપૂર્ણ બંધારણ શું હોય. સંપૂર્ણ બંધારણ શું હોય? તો સંપૂર્ણ બંધારણ છે ને એને સંઘનિત બંધારણ છે અને બંધ રેખાવાળા બંધારણ છે. એ ત્રણેય બંધારણ છે ને હું તમને એક એક્ઝામ્પલથી આપીશ. સંપૂર્ણ કઈ પ્રકારે હોય કે જો હું તમને કંઈક બનાવી દઉં, ભેગા ભેગા દોરતા જાજો મિત્રો. આ મેં જોયું છે ને, આને કહેવાય પેન પેન્ટેન કહેવાય, પાંચ કાર્બન વાળું, જેને કહેવાય પેન્ટેન. જોઈ લેજો, એક, બે, ત્રણ, ચાર, પાંચ કાર્બન છે ને બધી ચારે ચાર વેલેન્સી બધાય કાર્બનની સેટિસ્ફાઈડ છે. ઓકે, આને કહેવાય પેન્ટેન. તો હવે કોઈ સંપૂર્ણ બંધારણ હોય ને તો સંપૂર્ણ બંધારણ કઈ પ્રકારમાં આવે કે એમાં બધાય બોન્ડ દર્શાવવામાં આવે. જો કાર્બન આ ત્રણ હાઇડ્રોજન સાથે જોડાયેલો છે તો એના ત્રણેય બોન્ડ, આ કાર્બન છે બે હાઇડ્રોજન અને બે કાર્બન અહીંયા અહીંયાના કાર્બન સાથે જોડાયેલો છે. જેમ કે આ કાર્બન લ્યો સેન્ટરનો, ઓકે, આ બે હાઇડ્રોજન ને બે અધર કાર્બન સાથે જોડાયેલો છે, તો એ તમને ચોખ્ખું દર્શાવવામાં આવે છે કે આ કાર્બન બે અધર કાર્બનને હાઇડ્રોજનના બોન્ડ દર્શાવેલા છે કે આ બોન્ડથી જોડાયેલો છે. આવું સંપૂર્ણ બંધારણ હોય. હવે સંઘનિત બંધારણ કેવું હોય? આપણે આ જ પેન્ટેનનું સંઘનિત બંધારણ લઈએ તો સંઘનિત બંધારણમાં તમારે શું કરવાનું કે કોઈ પણ પ્રકારના બોન્ડ દર્શાવવાની તમારે જરૂર નથી. ઓકે, લાઈક જો આ C H three, C H three, ઓકે, હવે તમે આ સિંગલ બોન્ડ દર્શાવો જ્યારે અલગ ફાટો પડતો હોય. C H two, C H two, okay, C H two, C H three. Okay, એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો આને પેન્ટેન જ કહેવાય ભાઈ, આને કાંઈ અલગ ન કહેવાય. આ એ પેન્ટેન છે ને આ એ પેન્ટેન છે, પણ બંનેની લખવાની રીતો અલગ છે, બંનેની લખવાની રીતો અલગ છે. આને સંપૂર્ણ બંધારણ છે એમાં બધાય બોન્ડ દર્શાવવામાં, બધાય બંધ દર્શાવવામાં આવ્યા છે. જ્યારે સંઘનિત બંધારણમાં છે ને બધાય બંધ દર્શાવવામાં નથી આવ્યા, કે શોર્ટ રી એક ટાઈપનો. હવે આવું લાંબુ લાંબુ તમે લખો, આવું લાંબુ લાંબુ જોવાને કેનો ટાઈમ હોય યાર? આવું લાંબુ લખીને તમારે તમારું ટાઈમ વેસ્ટ કરવું, સામે પેપર ચેક કરવો હોય એને એનો ટાઈમ વેસ્ટ કરવો, એના કરતાં શું કરે ભાઈ, ડાયરેક્ટ આવું કરી નાખ્યું. હવે બંધરેખાવાળા બંધારણ શું હોય? તો બંધરેખાવાળા બંધારણમાં એક વસ્તુ જે છે શીખવાની જે થોડીક અઘરી પડે, કદાચ તમે લોચો કરી શકો. તો બંધરેખાવાળા બંધારણ હોય ને એમાં છે ને રેખાઓ વડે કાર્બન દર્શાવવાનું કેવી રીતે હોય હું તમને દર્શાવું. જેમ કે તમે અહીંયાથી ચાલુ કર્યું, આ પોઈન્ટ છે કંઈ, તો આને પેલો પોઈન્ટ લેવાનો, આ તો પેલો કાર્બન, અહીંયા પહોંચ્યા બીજો, અહીંયાથી ફાટો પાડ્યો આ ત્રીજો, અહીંયાથી ગયા આ ચોથો, અહીંયાથી આમ આવ્યા આ પાંચમો. તો જ્યાંથી તમે ગયા ને એક થી બે, અહીંયા બે, અહીંયાથી ફાટો પડ્યો ત્રીજા પાસે આવ્યા, બે થી ત્રણ. કાયદેસર આપણે ખબર છે નાનકડા હતા તો છે ને છાપા આવતા હતા, છાપામાં છે ને આવા ડોટ પૂરવાના આવતા કે હાલો ભાઈ આ ડોટ બધાય ટપકા જોડો, ટપકા જોડો. તો તમે આમ ટપકા જોડતા, આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર. ટોટલ છે આ પાંચ ને ટપકા, એક, એક ટપકો, આ બીજું, આ ત્રીજું, આ ચોથું ને આ પાંચમું, પાંચ ટપકા છે. હવે આ છે ને ટપકા ટપકા એ ટપકા નો કહેવાય, આને બંધરેખામાં કાર્બન તરીકે ઓળખવામાં આવે કે આ કાર્બન છે, આ કાર્બન છે. કઈ રીતે છે જો હું તમને દેખાડું કે આ જો સી એચ થ્રી છે, ઓકે, તો આ સી એચ થ્રી છે, આ ગયું, અહીંયા કાર્બન બન્યું, અહીંયા સી એચ ટુ છે, ઓકે, આ પાછું સી એચ ટુ છે, આ પાછું સી એચ ટુ છે, આ પાછું સી એચ થ્રી છે, C H three, C H two, C H two, C H two, C H three. હવે આ આપણે છે ને આ બધું આપણને કઈ દર્શાવવું નથી, ટૂંકમાં પતાવવું છે. તો ટૂંકમાં છે ને ડાયરેક્ટ આપણે આવી રીતે લખી શકીએ. આને કહેવાય બંધ રેખાવાળા. તો આ એ પેન્ટેન જ છે ને ભાઈ, આ ત્રણેય છે ને ત્રણેય પેન્ટેન છે, ત્રણેય પેન્ટેન છે, પણ ત્રણેય પેન્ટેનને છે ને લખવાની રીતો કંઈક અલગ છે, ત્રણેય પેન્ટેનને લખવાની કંઈક રીતો અલગ છે. શું અલગ છે કે ભાઈ સંપૂર્ણ બંધારણ હશે ને, સંપૂર્ણ બંધારણ એમાં પેન્ટેનના બધાય બોન્ડ દર્શાવવામાં આવ્યા છે. પછી સંઘનિત બંધારણ રહ્યું તો ભાઈ બધાય બોન્ડ દર્શાવવાની જરૂર નથી, ઓકે, અમુક મેન મેન બંધ જ દર્શાવો. બંધ રેખાવાળા બંધારણ આવ્યા ને તો એમાં શું કર્યું એ ભાઈ કાંઈ દર્શાવવાની જરૂર નથી, કાર્બનને એઝ અ ડોટ તરીકે દર્શાવો. આ પેલો ડોટ, પેલો કાર્બન, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો. તો આવી રીતે બંધરેખાવાળા બંધારણ હોય. તો હું તમને આગળ અમુક એક્ઝામ્પલ પર, ઉદાહરણ પર સમજાવું છું, જેથી તમને આ ત્રણેય સંપૂર્ણ બંધારણ, સંઘનિત બંધારણ અને બંધરેખાવાળા બંધારણ વિશે સમજ સહેલાઈથી પડે. ઓકે, આટલી વસ્તુ ઉતારી લેજો. આગળ એક એક્ઝામ્પલ, ઉદાહરણ જોશું. હવે આ તમને કંઈક સંઘનિત બંધારણ આપેલું છે. મેં તમને આગલા સંઘનિત બંધારણમાં આવા બોન્ડ દર્શાવેલા હતા, પણ ઘણી જગ્યાએ તમને સંઘનિત બંધારણમાં આવા બોન્ડ પર દર્શાવવામાં આવશે નહીં. ઓકે, હવે તમને ખબર છે કે આ સંઘનિત બંધારણનું તમે સંપૂર્ણ બંધારણ આરામથી બનાવી નાખશો, પણ આપણે મેઇન વસ્તુ એ નથી શીખવાની. મેઇન વસ્તુ શું શીખવાની છે કે બંધરેખાવાળું બંધારણ તમે કઈ રીતે બનાવો છો. કેમ કે વસ્તુ એ જ છે, નડશે તમને શું કે તમને પૂછશે ને તો આવા જ એક્ઝામ્પલ પૂછશે, કાં બંધરેખાવાળામાંથી સંપૂર્ણ બનાવો, કાં તો સંઘનિત બનાવો, કાં તો સંઘનિતમાંથી બંધરેખાવાળા બનાવો. આવા ઉદાહરણ આવશે જે હું તમને આગળ સોલ્વ પર કરાવીશ. તો આપણે શું વસ્તુ યાદ રાખવાની છે ભાઈ? સંઘનિતમાંથી બંધરેખાવાળું બંધારણ આપણે કેમ બનાવવાનું છે. ઓકે, હવે સંઘનિત બંધારણ છે, એક્ઝામ્પલ તરીકે યાદ રાખો, સંઘનિત બંધારણ આ આપ્યું. તો સૌથી પહેલા એક કોમન વસ્તુ કરવાની, કાર્બન એટમ ગણી લેવાના કે કેટલા કાર્બન એટમ છે. ઓકે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. ટોટલ આઠ કાર્બન એટમ છે. આઠ કાર્બન એટમ છે એટલે આપણે કેટલા? આઠ ડોટ બનાવવાના છે. ઓકે, હવે આ વસ્તુ છે ને, આ વસ્તુ ખાલી તમે હમણાં ધ્યાનમાં રાખજો, આ ક્યાં કામ આવશે ને હું તમને દર્શાવીશ. ઓકે, પહેલા તમારે આઠ કાર્બન એટમ બનાવવાના છે, તો આઠ ડોટ બનાવવાના છે. તો સૌપ્રથમ એક, અહીંયા ગયા બે, આ ત્રણ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. એક, બે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. આઠે આઠ કાર્બન એટમ આવી ગયા. આઠે આઠ કાર્બન એટમ આવી ગયા. અહીંયા C H three, C H two, C H. હવે વસ્તુ શું છે, અહીંયા સીએચ થ્રી અલગ લખેલું છે. હવે કોઈ પણ આવી રીતે હોય કે કોઈ તમને લાંબી ચેન આપેલી છે સંઘનિત બંધારણમાં કાર્બન એટમની, એ વચમાં અહીંયા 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 કે ગમે ત્યાં છેડે આપી દે, વચમાં આપી દે, કોઈ અનધર બોન્ડ આપી દે ઉપર નીચે, તો એને શું કરવાનું? કાંઈ નહીં કરવાનું. જો સીએચ થ્રી હોય ને તો આમ લીટો દર્શાવી દેવાનો, આમ વચમાં લીટો દર્શાવી દેવાનો, એટલે એનો મતલબ થઈ જાય કે અહીંયા સીએચ થ્રી કનેક્ટેડ છે. કેટલા એટમ ઉતરે? થર્ડ ઉપર છે, તો થર્ડ ટપકા ઉપર તમે આમ સીએચ થ્રી જોઈન કરી દીધું. એટલે અલ્ટિમેટ શું થશે? આ બંધારણ આખું લખી દો તો આ સીએચ થ્રી, ઓકે, અહીંયા ગયા સીએચ ટુ, ઓકે, અહીંયા આવ્યા સીએચ, આની નીચે અહીંયા આપણે સીએચ થ્રી દોરી દીધું. ઓકે, C H two, પાછું નીચે C H two, C H two and C H three. One two three four five six seven eight રહી ગયું હજી. Okay, sorry, my mistake. C H three eight. તો આવી રીતે થઈ ગયું. તો કાયદેસર આનું ફૂલ બંધારણ શું આવશે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. આઠ અહીંયા આવું. રેડી? અહીંયા આવું. રેડી? આ આપણું આ સંઘનિત બંધારણનું બંધરેખાવાળું બંધારણ થશે. ઓકે, હવે હું તમને આગળ બીજા એક્ઝામ્પલ પર દર્શાવું છું અને આપણે થોડાક ઉદાહરણ પર સોલ્વ કરીએ છીએ. ઓકે, તો હાલો આપણે આગળ વધીએ. બંધરેખાવાળા, બરોબર, બંધરેખાવાળા એક અલગ ઉદાહરણો જોવાના છે. હું જેમ કે દોરું છું અહીંયા. ઓકે, જોજો ભાઈ, મને છે ને ચિત્ર દોરતા ઓછા આવડે છે, તમને સારા આવડવા જોઈએ. ઓકે, તો આ શું છે? અહીંયાથી ગણશું એક, બે ને ત્રણ, ત્રણ કાર્બન છે, ત્રણ કાર્બન છે. તો કઈ કામ થશે? C H three, C H two, C H three. આ ભાઈ આપણો છે ને મેથેમેટિક્સનો ત્રિકોણ નથી, આપણો કેમેસ્ટ્રીનો ત્રિકોણ છે, યાદ રાખવાનું. હવે આપણે આનું નામકરણ કરશું. જો કે તમે કદાચ નામકરણ શીખા હશો, નહીં શીખા હોય તો આગળ એ ટોપિક આવશે, આગળ શીખશું. પણ હું તમને કોમન બતાવી દઉં કે એક માટે છ લગી કહી દઉં. એક માટે મિથેન હોય, બે માટે ઇથેન હોય, કાર્બન, કાર્બન હો, કાર્બન. હાલો, હવે એક બે શું પછી કહેશે carbon, carbon, carbon. Methane, ethane, propane, butane, pentane, hexane, સાત હોય તો heptane, octane, nonane, decane. Methane, ethane, propane, butane, pentane, hexane, heptane, octane, nonane, decane. આવી રીતે દસ કાર્બન લગીનું મેં લખ્યું. તો આપણે કેટલા કાર્બન છે? એક, બે, ત્રણ. તો શું લખશું આને આપણે? પ્રોપેન. બટ ટ્વિસ્ટ એ છે કે આ સાયકલિક બંધારણ છે. સાયકલિક બંધારણ છે તો આગળ એક વસ્તુ એડ કરવાની, કહેવાનું સાયક્લોપ્રોપેન. ઓકે, જો તમને ન સમજાતું હોય તો ટેન્શન ન લેતા, નામકરણ આગળ આવશે. આ તો હું ટેક્સ્ટ બુક પ્રમાણે ચાલુ છું, તો ભેગું ભેગું આ ઉદાહરણ લેતો જાઉં છું. ઓકે, આગળ આવશે, ટેન્શન ના લેતા. હવે આ એક, બે, ત્રણ, ચાર ને પાંચ છે. ઓકે, રેડી? પાંચ થઈ ગયા. પાંચ માટે શું કીધું છે? પેન્ટેન. પણ શું આવશે આગળ? સાયક્લો પેન્ટેન. ઓકે, કેટલા કાર્બન છે? છ કાર્બન. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. આવી રીતે છ કાર્બન છે. હવે દોરશું C H three, C H two, C H C L, C H two, C H two, C H two, C H three. Okay, છ કાર્બન થયા. હવે સૌ પ્રથમ અહીંયા ક્લોરો છે, તો ક્લોરો છે ને એ પૂર્વક તરીકે વપરાય, એટલે ક્લોરો પહેલે લખશું, ક્લોરો સાયક્લો હેક્ઝેન. છ હોય એટલે શું હોય? Hexane. Chloro cyclo hexane, chloro cyclo hexane. Okay, જો તમને નામકરણમાં કઈ વસ્તુ સમજ ન પડતી હોય તો મૂંઝાતા નહીં, આપણે આગળ એનું અલગથી ટોપિક આવશે, કેમ કે હમણાં આપણે એ ટોપિક લગી પહોંચ્યા નથી, આપણે ટેક્સ્ટ બુક પ્રમાણે ચાલીએ છીએ. ઓકે, તો એ આગળ આવશે. ખાલી ખાલી આ વસ્તુ છે ને મગજમાં યાદ રાખી લેજો. ઓકે, તો હવે આપણે આગળ વધીશું, ઉદાહરણ જોઈશું. તો આપણે છે ને વિદ્યાર્થી મિત્રો આગળ એક ઉદાહરણ જોઈશું, જે આપણે સંઘનિત બંધારણીય અને રેખાવાળા જોયા ને બંધારણ, એના ઉપરથી ઉદાહરણો છે ટેક્સ્ટ બુકના. તો નીચે દર્શાવેલા સંઘનિત બંધારણીય સૂત્રોને સંપૂર્ણ બંધારણીય સૂત્રમાં ફેરવો. શું છે? આપણે આખા સંઘનિત બંધારણ આપી દીધા છે. હવે સંઘનિત બંધારણને બંધારણીય બંધારણમાં ફેરવવાના છે. ઓકે, તો હવે તમે એટલું તો જાણો છો, ઓકે, મેં તમને સમજાવ્યું, તમે એટલું તો જાણો છો કે આને કેવી રીતે ફેરવવાના. તો એકવાર છે ને તમારી નોટબુક કાઢો, નોટબુક કાઢો ને એમાં લખવા માંડો તમારી રીતે કે કઈ રીતે આને ફેરવવામાં આવે. ઓકે, કઈ રીતે આને ફેરવવામાં આવે તમારી રીતે ટ્રાય કરો. જો ખોટું પડે તો હું સોલ્વ કરાવું છું, ભેગા જોતા જાજો. ઓકે, સૌથી પહેલા છે આ આપણું આઈટમ. ઓકે, સંઘનિત છે, સંપૂર્ણમાં ફેરવવાનું છે. ઓકે, સી, હાલો, H H H, C H three આવી ગયું. હવે આ બીજો carbon atom, H H. Okay, C double bond O, C double bond O. Okay, C H two. Okay, C H three. Okay, આનું થઈ ગયું સંઘનિતમાંથી સંપૂર્ણ બંધારણ. ઓકે, તો બીજું શું છે? C H three. તો પેલા તો carbon H three C H three C H double bond C H C H three ત્રણ વાર છે, સી એચ ટુ ત્રણ વાર છે, તો આવી રીતે ત્રણ વાર. ઓકે, સી એચ થ્રી આનું થઈ ગયું સંપૂર્ણ બંધારણ. ઓકે, તો હવે આપણે આગળ વધીશું. ઓકે, આગળ હું તમને છે ને એક હજી એક્ઝામ્પલ સોલ્વ કરાવીશ. ઓકે, તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીશું નેક્સ્ટ ઉદાહરણ તરફ. નેક્સ્ટ ઉદાહરણ શું છે? નીચે દર્શાવેલા સંયોજનોમાં બંધ રેખા સૂત્ર દર્શાવો. બંધ રેખા સૂત્ર દર્શાવો. ઓકે, તો હવે સૌ પ્રથમ આવું કંઈક ઉદાહરણ છે. Okay, O H C H two thrice C H C H three C H C H three twice. Okay, કઈ રીતે આપણે આ આપણું સંઘનિત બંધારણ છે અને બંધ રેખાવાળું બંધારણ. તો સૌ પહેલા આપણે કાર્બન જોવાના હોય. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર અને પાંચ. ટોટલ પાંચ કાર્બન છે. પાંચ કાર્બન છે, પાંચ કાર્બન છે એટલે પાંચ શાખા જ બનવી જોઈએ અને એની અંદર આ બધુંય આવી જવું જોઈએ કે આ સી એચ ટુ ત્રણ વાર છે, ઓકે, અને આ સી એચ થ્રી બે વાર છે, પાંચ કાર્બનની અંદર. તો સૌપ્રથમ આપણે ચાલુ કરશું. તો અહીંયા કંઈક પેલા ઓએચ છે, તો આ પ્રથમ કાર્બન આવશે, કેમ કે અહીંયા ઓએચ થી શરૂઆત થઈ. પ્રથમ કાર્બન આવશે તો અહીંયા શું આવ્યું? C H two. Okay, ત્રણ વાર છે, અહીંયા સી એચ ટુ. ઓકે, અહીંયા સી એચ ટુ, આવી રીતે થયું. હવે સી એચ, ઓકે, એની સાથે સી એચ થ્રી કનેક્ટેડ છે, તો અહીંયા સી એચ થ્રી. મેં તમને આગળ એક એક્ઝામ્પલ આવું આપ્યું હતું. ઓકે, પાછું અહીંયા આવશું સી એચ, ઓકે, સી એચ, એની સાથે શું કનેક્ટેડ છે? અહીંયા સી એચ થ્રી, એ અહીંયા સી એચ થ્રી. ઓકે, લમસમ જોવા જાવ તો એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ કાર્બન થયા ને, એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ જ કાર્બન થયા. ને ઓવરઓલ આપણે જોવા જઈશું તો આ સ્ટ્રક્ચર કેવું થશે? અહીંયા O H, okay, C H two, C H two, C H two, C H, અહીંયા સી એચ થ્રી, અહીંયા પાછું સી એચ, સી એચ થ્રી ને આવું આવું કાંઈક સ્ટ્રક્ચર થશે. જેમાં જો પાંચ કાર્બન કઈ રીતે, એક, બે, ત્રણ, ચાર ને આ પાંચ, પાંચ કાર્બન થઈ ગયા ને સબસ્ટિટ્યુટ તરીકે સી એચ થ્રી ને સી એચ થ્રી ગ્રુપ આવી ગયું. ઓકે, હવે બીજા બી તરફ જશું. ઓકે, એમાં શું છે? એક જ કાર્બન છે પણ એની સાથે બે સીએન અટેચ છે ને એક ઓએચ છે. તો સાવ સિમ્પલ કરશું, એક જ કાર્બન છે ને, ઓકે, તો અહીંયા આપણે ઉપર OH લઈ લેશું, અહીંયા સીએન લઈ લેશું, અહીંયા સીએન ને આ એક કાર્બન. તો આનું આવી રીતે બંધ રેખાવાળું સૂત્ર થઈ જશે. ઓકે, તો આજના માટે આપણે આટલું ઘણું. તમને મેં આજે સંઘનિત બંધારણને બંધરેખામાં અને સંપૂર્ણ બંધારણમાં કેમ ટ્રાન્સફર કરવા એ શીખાયું. ઓકે, આનું એક બે ઉદાહરણ આપણે નેક્સ્ટ લેક્ચરમાં પણ લેશું, જેથી તમને આ તાજે તાજું રહે. ઓકે, અને એના પછી આપણે આગલા ટોપિક તરફ વધશું. ઓકે, તો આજના માટે આટલું ઘણું. જો તમને વીડિયો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીએ. Okay, thank you.